નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજે વિશ્વ યોગ દિવસ છે, ત્યારે તમામ લોકો આજે યોગ કરી આજના દિવસની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે કેદીઓએ પણ આજના દિવસની ઉજવણી કરી હતી. અમદાવાદ સેન્ટ્રલ જેલમાં કેદીઓએ યોગ કર્યા હતા. ડીજીપી ડોક્ટર KLN Rao પણ હાજર રહ્યા હતા. મહિલા પુરુષ સહિત 3000થી વધુ લોકોએ યોગ કરી અને આજના દિવસની ઉજવણી કરી હતી.
મજા આવે તમને? ના મજા આવે તો મને તમે બધા દેખાઈ રહ્યા છો, તો ચહેરા ઉપર સ્મિત સાથે આપણે આજના દિવસની, આ યોગ દિવસની શરૂઆત કરીશું. યસ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. લેતા જમણી બાજુ, શ્વાસ કાઢતા કાઢતા ડાબી બાજુ, શ્વાસ લેતા લેતા જમણી બાજુ. ફરી શ્વાસ લેતા લેતા પાછળ અને શ્વાસ છોડતા છોડતા આગળ. આમાં પણ શ્વાસની ગતિ અને શરીરની મુવમેન્ટનું ધ્યાન રાખીશું આપણે. શ્વાસ લેતા લેતા બંને હાથ આગળથી ઉપરની તરફ જશે. બંને હાથથી જેમ થઈ શકે એમ ધીરે ધીરે બંને હાથ ઉપર, શ્વાસ ભરતા ભરતા, શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે નીચે આવશે. કરીશું અને શ્વાસ છોડતા છોડતા ધીરે ધીરે જમણી બાજુ જઈશું. આ જ રીતે ગોળ ફરીને પાછળની તરફ ભરતા ભરતા શરીરને ઉપર લઈ જઈશું. રિલેક્સ. બંને હાથ સાઈડમાં લઈ લઈશું. રિલેક્સ. બંને પગ આગળ, બંને પગના પંજા એકબીજાને અડેલા હોય એનું ધ્યાન રાખીએ. કરીએ, શ્વાસ ભરીએ અને છોડીએ. લાંબા અને ઊંડા શ્વાસ ચાલુ રાખીશું. ગરદન સીધી, બંને કોણીઓ આકાશ તરફ. પાછળ ડાબો હાથ જમણા પગની બાજુમાં, પાછળની તરફ દ્રષ્ટિ રહેશે. વક્રાસન. પૂરો વિશ્રામ. શરીરને સમાંતર રાખીશું. પગ દાઢી જમીનને અડાડેલી રાખીશું અને પગ એક નૌકાની જેમ બંને પગ ઢીચણથી સીધા રહે અને દાઢી જમીનને અડાડેલી રાખીએ.
જમણા પગના અંગૂઠાને પકડવાનો પ્રયત્ન કરીશું. નજર આકાશની તરફ. ત્રિકોણ આસન. અંગૂઠાને પકડવાનો પ્રયત્ન, નજર આકાશની તરફ. એક ચહેરા ઉપર સુંદર મુસ્કાન બની રહેશે તો વધારે સરસ લાગશે.